એકદમ હેલ્ધી અને ફટાફટ બની જતો આ નાસ્તો સ્વાદમાં એટલો ટેસ્ટી છે કે તેને બાળકો ખાવાની ક્યારેય નહીં ના પાડે.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ફટાફટ બની જતા રવા ઉત્તપમની રેસીપી. બનાવવામાં એકદમ સહેલા અને ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીથી બની જતા આ uttapam શાકભાજીના વિટામિનથી ભરપૂર હોવાની સાથે સ્વાદમાં એટલા ટેસ્ટી છે કે બાળકોને રજામાં ભૂખ લાગે ત્યારે તમે ખૂબ જ ઓછા સમયમાં ફટાફટ બનાવીને આપી શકો છો. તો એકદમ ઇન્સ્ટન્ટલી બની જતા ટેસ્ટી રવા ઉત્તપમની રેસીપી શરૂ કરીએ.
નવી રેસીપી શીખવા માટે નેહા કુકબુક ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. એકદમ સ્પોન્જી, સુપર ટેસ્ટી અને ફટાફટ બની જતા રવા ઉત્તપમ બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલો સૂજી રવો લીધેલો છે. સૂજીના દાણા રવાના દાણા કરતાં થોડા મોટા હોય છે અને બજારમાં જે પેકેટ ઉપર આ રીતનું સૂજી લખેલું હોય તે જ પેકેટ uttapam બનાવવા માટે લેવું. બજારમાં મળતા રવાના પેકેટ ઉપર આ રીતના રવો લખેલું હોય છે, જેના દાણા થોડા નાના હોય છે. આ રવાનો ઉપયોગ uttapam બનાવવા માટે ના કરવો, કારણ કે તેના દાણા ઝીણા હોવાને લીધે આપણા uttapam થોડા ચિકાશવાળા બનશે. હવે મેં એક કપ સૂજી સાથે અડધા કપ જેટલું ખાટું દહીં લીધેલું છે. એટલે કે તમે જે વાટકીથી સૂજી રવો લેતા હોય તેની અડધી વાટકી તમારે દહીં લેવાનું છે. છે ને એકદમ સહેલું માપ, જેટલા વાટકા સૂજી તેનાથી અડધા વાટકા જેટલું દહીં. જો તમે દહીંની બદલે છાશ લેતા હો તો તમારે થ્રી ફોર્થ કપ જેટલી છાશ લેવાની છે. એટલે કે જે વાટકીથી તમે સૂજી રવો લીધો હોય તેનાથી થોડી ઓછી છાશ લેવાની છે. અને જો ઘરમાં દહીં કે છાશ બંને ના હોય તો તમે એક વાટકી પાણી અને ત્રણ ચમચી જેટલો લીંબુનો રસ સૂજી રવામાં એડ કરી દેજો. તમારો રવા ઉત્તપમનું બેટર તૈયાર થઈ જશે. છે ને એકદમ સહેલું? સાથે મેં વેજીટેબલ્સમાં ઝીણી સમારેલી ડુંગળી, ટમેટું, કેપ્સિકમ, છીણેલું ગાજર, કોથમીર, આદુની પેસ્ટ, લીલા મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા સમારેલા લીમડાના પાન લીધેલા છે. તો હવે ફટાફટ રવા ઉત્તપમ બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મિક્સિંગ બાઉલમાં એક કપ જેટલો સૂજી રવો એડ કરી દઈએ. સાથે તેનાથી અડધું અડધા કપ જેટલું દહીં એડ કરી દઈએ. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. હવે દહીં અને સૂજીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી દહીં સૂજી સાથે ભળી જાય. તો દહીં અને સૂજી મિક્સ થઈ ગયા છે. હવે મેં અહીંયા ટુ થર્ડ કપ જેટલું પાણી લીધેલું છે. તેને થોડું થોડું એડ કરીને આપણે મીડિયમ કન્સિસ્ટન્સીવાળું બેટર તૈયાર કરવાનું છે. અહીંયા આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે બધું જ પાણી એકસાથે નથી નાખવાનું.
તો તમે જોઈ શકો છો કે મીડિયમ કન્સિસ્ટન્સીવાળું બેટર તૈયાર થઈ ગયું છે અને આ બેટર તૈયાર કરવામાં મારે ટુ થર્ડથી થોડું ઓછું પાણીની જરૂર પડેલી છે. બસ હવે બેટરને ઢાંકીને વીસ મિનિટ માટે રેસ્ટ આપી દઈએ, જેથી તેમાં એડ થયેલો સૂજી રવો એકદમ સારી રીતે ફૂલી જાય. તો આપણું બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે uttapam માટે વેજીટેબલનું સ્ટફિંગ બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક કપ એટલે કે એક મીડિયમ સાઇઝની ડુંગળીના આ રીતે ઝીણા પીસ કરી લીધેલા છે, તેને એડ કરી દઈએ. સાથે વન ફોર્થ કપ જેટલા લીલા કેપ્સિકમના ટુકડા એડ કરી દઈએ. હવે મેં અહીંયા વન ફોર્થ કપ જેટલું છીણેલું ગાજર લીધેલું છે. આપણે ગાજરને આ રીતે છીણીને જ લેવાનું છે, કારણ કે uttapam બનાવતી વખતે જો ગાજરના પીસ બરાબર કૂક નહીં થાય તો તેનો કાચો સ્વાદ મોઢામાં આવશે. સાથે અડધા કપ એટલે કે એક મીડિયમ સાઇઝના ટમેટાના મેં આ રીતના ઝીણા પીસ કરી લીધેલા છે. અહીંયા ટમેટાના પીસ કરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાંથી બીનો ભાગ કાઢી નાખવાનો છે, નહીં તો સ્ટફિંગ થોડું પાણીવાળું થઈ જશે. તેને એડ કરી દઈએ. હવે વન ફોર્થ કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર, સાતથી આઠ લીમડાના ઝીણા સમારેલા પાન. લીમડાના પાનનો સ્વાદ સ્ટફિંગમાં એકદમ સરસ લાગે છે. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. જ્યારે તમે uttapam બનાવવાના હોય ત્યારે જ મીઠું સ્ટફિંગમાં એડ કરવું. જો તમે પહેલેથી સ્ટફિંગમાં મીઠું એડ કરીને રાખશો તો શાકભાજીમાંથી પાણી છૂટું પડશે. હવે તીખાશ માટે એક મોટી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ. અહીંયા મેં બેથી ત્રણ લીલા મરચાંને મિક્સર જારમાં પીસી લીધેલા છે, તેને એડ કરી દઈએ. સાથે અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરી દઈએ અને બંને વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. જો આ રવા ઉત્તપમ તમે બાળકો માટે બનાવતા હો તો તમે તેમાં લીલા મરચાંની પેસ્ટને સ્કીપ કરી શકો છો. તો આપણું ઉત્તપાનું સ્ટફિંગ એકદમ તૈયાર છે. હવે આપણે ઉત્તપાના બેટરને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે અને ઉત્તપમના બેટરમાં એડ થયેલો રવો એકદમ સારી રીતે ફૂલી ગયો છે અને બેટરની કન્સિસ્ટન્સી પણ થોડી થીક થઈ ગઈ છે. હવે તેમાં થોડું પાણી એડ કરીને બેટરને ફરીથી મીડિયમ કન્સિસ્ટન્સી ઉપર લઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે બેટર એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી ગયું છે. જો આ સમયે તમારું બેટર વધુ પડતું ઢીલું હોય તો તમે તેમાં એક ચમચી જેટલો સૂજી રવો એડ કરી શકો છો. અને જો બેટર આ રીતનું થીક હોય તો થોડું પાણી એડ કરીને બેટરને પરફેક્ટ કરી લેજો. તો આપણું બેટર એકદમ પરફેક્ટ થઈ ગયું છે અને તેમાં બે ચમચી જેટલી પાણીની જરૂર પડેલી છે. હવે મેં અહીંયા એક પિંચ એટલે કે વન ફોર્થ ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા લીધેલો છે, તેને એડ કરી દઈએ. રવા ઉત્તપમ બનાવતી વખતે ખાવાનો સોડા નાખવો ખૂબ જ જરૂરી છે, જેનાથી આપણા ઉત્તપા એકદમ સોફ્ટ અને સ્પોન્જી બનશે.
હવે એક ચમચી જેટલો લીંબુનો રસ ખાવાના સોડા ઉપર એડ કરી દઈએ, જેથી તે એકદમ સારી રીતે એક્ટિવેટ થઈ જાય. હવે બધી જ વસ્તુને એક જ ડાયરેક્શનમાં આ રીતે હલાવીને મિક્સ કરી લઈએ. તો આપણું રવા ઉત્તપમનું બેટર uttapam બનાવવા માટે એકદમ તૈયાર છે. હવે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર એક નોનસ્ટિક પેન રાખેલું છે. જો ઘરમાં નોનસ્ટિક તવા ના હોય તો તમે રેગ્યુલર તવા પર થોડું તેલ એડ કરી દેજો અને તેલ ગરમ થાય એટલે તેનાથી તવાને ગ્રીસ કરી લેજો. તમારો રેગ્યુલર તવો પણ નોનસ્ટિક તવો બની જશે. તો આપણો તવો ગરમ થઈ ગયો છે. હવે તેમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. હવે મેં અહીંયા અડધો પીસ કાચા બટેટાનો લીધેલો છે, તેને આ રીતે તવા પર ઘસી લઈએ. બટેટાના પીસને આ રીતે તવા પર ઘસવાથી તેલનું ઇવન કોટિંગ તવા પર થાય છે, જેનાથી આપણો uttapam એકદમ પરફેક્ટ બને છે. તો છે ને એકદમ નવીન ટ્રીક. તો હવે રવા ઉત્તપમ બનાવતા વખતે આ ટ્રીક જરૂરથી ટ્રાય કરજો. હવે ઉત્તપમનું બેટર લેવા માટે મેં આ રીતનો એક વાટકી ચમચો લીધેલો છે. uttapam બનાવતી વખતે હંમેશા આ રીતનો રાઉન્ડ શેપનો ચમચો લેવાથી તમે તેમાં બેટરને લઈ શકો છો અને તેની મદદથી બેટરને તવા પર પાથરી પણ શકો છો. હવે તવા ઉપર આ રીતે બેટર એડ કરીને ચમચાની મદદથી હળવે હાથે સ્પ્રેડ કરી લઈએ. અહીંયા આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે બેટરને વધુ પડતું સ્પ્રેડ નથી કરવાનું, બસ આ રીતનું થોડું જ સ્પ્રેડ કરવાનું છે. હવે આ રીતે બીજો uttapam પણ સ્પ્રેડ કરી લઈએ. અહીંયા હું નાની સાઇઝના uttapam બનાવું છું એટલે મેં થોડું બેટર લીધેલું છે. જો તમારે મોટો uttapam બનાવવો હોય તો તમે વધારે બેટર લઈને પણ કરી શકો છો. આ સમયે તમે ઉત્તપા ઉપર થોડો ચાટ મસાલો પાવડર અથવા તો થોડું લાલ મરચું પાવડર પણ સ્પ્રિંકલ કરી શકો છો. તો આપણું બેટર સ્પ્રેડ થઈ ગયું છે. હવે આપણું તૈયાર થયેલું વેજીટેબલનું ટેસ્ટી સ્ટફિંગને uttapam પર આ રીતે એડ કરી દઈએ. તો આપણું સ્ટફિંગ એડ થયા પછી ચમચાની મદદથી આ રીતે સ્ટફિંગને થોડું પ્રેસ કરી લઈએ, જેથી તે બેટર સાથે એકદમ સારી રીતે ભળી જાય. હવે ફરી પાછું અડધી ચમચી તેલ લઈને ઉત્તપમની સાઇડ્સમાં એડ કરી દઈએ, જેથી uttapam એકદમ ક્રિસ્પી બને. હવે ઢાંકણ ઢાંકીને ધીમા ગેસની ફ્લેમ પર ઉત્તપમને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈએ. ઢાંકણ ઢાંકીને ઉત્તપમને કૂક કરવાથી તે એકદમ સરસ કૂક થાય છે અને જરા પણ કાચા નથી રહેતા. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢાંકણને ખોલી લઈએ. તો તમે જોઈ શકો છો કે uttapam અધકચરા કૂક થઈ ગયા છે. હવે ચમચાની મદદથી આ રીતે ઉત્તપમને પલટાવી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા uttapam એક બાજુથી એકદમ ક્રિસ્પી કૂક થયા છે અને તેની ઉપર દેખાતી આ જાળીને લીધે આપણા uttapam ખાવામાં પણ એકદમ સોફ્ટ છે. બન્યા છે ને એકદમ પરફેક્ટ. હવે ઉત્તપમને બીજી બાજુથી પણ બેથી ત્રણ મિનિટ માટે કૂક કરી લઈએ. આ પ્રોસેસ પણ આપણે ધીમા ગેસ પર જ કરવાની છે, નહીં તો શાકભાજી બળી જશે અને uttapam અંદરથી કાચા રહેશે.
તો આપણા uttapam બંને બાજુથી એક સરખા કૂક થઈને તૈયાર થઈ ગયા છે. હવે આ રીતે આપણે બધા જ uttapamને તૈયાર કરી લેવાના છે. તો ખૂબ જ ઓછા સમયમાં બન્યા છે ને એકદમ ટેસ્ટી. તો હવે રજાઓમાં બાળકોને લાગતી નાની મોટી ભૂખમાં કે પછી સવારના નાસ્તામાં આ હેલ્ધી અને એકદમ ફટાફટ બની જતા ટેસ્ટી rava uttapam આજે જ બનાવો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.